પાટણ નૂતન વિનય મંદિર ટ્રસ્ટ સ્કૂલના ધોરણ 9 થી 12ના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને સાંસ્કૃતિક અને શૈક્ષણિક જ્ઞાન માટે કચ્છના પ્રવાસનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. પાટણની ઐતિહાસિક નગરીમાં એક આગવી ઓળખ ધરાવનાર નૂતન વિનય મંદિર ટ્રસ્ટ ઉચ્ચતર માધ્યમિક સ્કૂલના ધોરણ 9 થી 12ના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને 2 દિવસ અને એક રાત્રિ પ્રવાસનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ શૈક્ષણિક અભ્યાસ થાય અને કચ્છના પુરાતત્વ સ્થળોનો જાત અનુભવ થાય તેવા ઉમદા હેતુથી કોટેશ્વર નારાયણ સરોવર, માંડવી બ્રિજ, કચ્છ સફેદ રણ જેવા સ્થળોને જોવાના છે. વિદ્યાર્થીઓમાં સંઘભાવના અને વિવિધ સ્થળોની પુરાતત્વ સ્થળોનું જ્ઞાન તથા દર્શન થાય, એકબીજા સાથે સહયોગની ભાવના જન્મે તથા કચ્છના ઐતિહાસિક તેમજ ધાર્મિક સ્થળોને જોઈ માણી શકાય તેવા આ શૈક્ષણિક હેતુસર આ પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે તેમ નૂતન વિનય મંદિર ટ્રસ્ટ સ્કૂલના આચાર્ય મનીષભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું.
ઉચ્ચતર માધ્યમિક શાળામાં શૈક્ષણિક પ્રવાસનું એક આયોજન કરવામાં આવ્યું છે. તો શૈક્ષણિક પ્રવાસ માટે અમે કચ્છના પ્રવાસમાં 2 દિવસ માટે જવાના છીએ. 2 દિવસ અને એક રાત્રિ માટે જવાના છીએ. ભુજથી માંડવી, અંબેધામ, નારાયણ સરોવર, કોટેશ્વર તમામ અને માંડવી બીચ, આ તમામ કચ્છના સ્થળો લઈ અને સફેદ રણ સાથે પણ જોઈ અને પરત ફરવાના છીએ. આનો હેતુ, શૈક્ષણિક પ્રવાસનો હેતુ વિદ્યાર્થીઓની અંદર સંઘભાવના વધે તથા શિક્ષણની અંદર જે જે સ્થળો છે, ઐતિહાસિક સ્થળો છે, પુરાતની જે સ્થળો છે એ જોઈ અને એમાંથી શિક્ષણ મેળવે એ હેતુસર અમે બધા જઈ રહ્યા છીએ.